નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education YouTube ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવેલ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એક્ઝામ. આ પરીક્ષા છે મિત્રો, એ હાલમાં ધોરણ 5ની અંદર જે બાળકો અભ્યાસ કરે છે તે આપી શકશે અને મેરિટના આધારે મિત્રો એ બાળકોને Gyanshakti residential school, Gyanshakti tribal residential school, Raksha Shakti school અને મોડેલ સ્કૂલની અંદર મિત્રો પ્રવેશ આપવામાં આવશે. આ યોજના વિશેની તમામ જાણકારી આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું. એ પહેલાં જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને દરેક વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વાત કરીએ common Pravesh Pariksha 2024 અને 25 માટેનું જાહેરનામું આવી ગયું છે. આ અંતર્ગત તમારું બાળક જો ધોરણ 5ની અંદર અભ્યાસ કરે છે અને ધોરણ 6ની અંદર મિત્રો અહીંયા દર્શાવેલી તમામ જે સ્કૂલો છે એની અંદર એન્ટ્રન્સ એટલે કે દાખલ થવા માગે છે, તો મિત્રો એને આ પરીક્ષા છે મિત્રો એ પાસ કરવી જરૂરી છે. અને આ પરીક્ષા છે મિત્રો એનું નામ છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. અહીંયા મિત્રો આ પરીક્ષા વિશે વધુ વાત કરીએ તો સરકારશ્રીના 2024 અને 25ના શૈક્ષણિક વર્ષ માટે આ પરીક્ષા છે મિત્રો એનું આયોજન કરવામાં આવે છે અને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મિત્રો આ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. સરકારી શાળાના જે વિદ્યાર્થીઓ છે મિત્રો એ એટલે કે સરકારી પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, અનુદાનિત પ્રાથમિક શાળાઓ, તમામ પ્રાથમિક શાળાઓની અંદર મિત્રો 1થી 5નો જે અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થી છે, અહીંયા મિત્રો તમામ જે શાળાઓ છે Gyanshakti residential, Gyanshakti tribal residential school, Raksha Shakti school અને મોડલ સ્કૂલમાં મિત્રો કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે પ્રવેશ મેળવી શકશે ધોરણ 6ની અંદર. પરંતુ મિત્રો તમારું બાળક જો સ્વનિર્ભર શાળાની અંદર અભ્યાસ કરે છે 1થી 5ની અંદર, તો મિત્રો આવા બાળકો છે એમને રક્ષા શક્તિ સ્કૂલ અને મિત્રો જે મોડેલ સ્કૂલ છે એની અંદર મિત્રો 25% બેઠકના આધારે પ્રવેશ આપવામાં આવશે. અહીંયા મિત્રો પરીક્ષાના કાર્યક્રમની વાત કરીએ તો જાહેરનામું સહિત જવાની તારીખ છે મિત્રો 25/1/2024એ આ મિત્રો જાહેરનામું આવી ગયેલું છે. સાથે સાથે મિત્રો આના માટે પરીક્ષા માટે તમારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે, જેનો સમયગાળો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 29/1/2024થી 9/2/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકશો. પરીક્ષા માટે મિત્રો કોઈપણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી અને પરીક્ષાની ડેટ છે મિત્રો એ 30/3/2024ના દિવસે લેવામાં આવશે. પરીક્ષા માટે મિત્રો યોગ્યતાની ફરી વાત કરીએ તો સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓની અંદર ધોરણ 1થી 5નો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ છે મિત્રો એ દર્શાવેલી તમામ શાળાની અંદર મિત્રો પ્રવેશ મેળવી શકશે. સાથે સાથે મિત્રો તેમને જ્ઞાન શક્તિ મેરિટ સ્કોલરશીપ યોજના છે એ અંતર્ગત પણ મિત્રો આ ટેસ્ટ છે મિત્રો એ આપી શકશે અને મિત્રો ટેસ્ટના મેરિટના આધારે એમને મિત્રો ધોરણ 6ની અંદર પ્રવેશ આપવામાં આવશે. અને સાથે સાથે મિત્રો એમને 7થી એટલે કે 6થી આગળના જે મિત્રો અભ્યાસક્રમો છે એની અંદર મિત્રો જ્ઞાન શક્તિ મેરિટ સ્કોલરશીપ છે મિત્રો એ પણ આપવામાં આવશે.
સ્વનિર્ભર બાળકોની વાત કરીએ મિત્રો, એટલે કે જે ખાનગી શાળાની અંદર બાળકો અભ્યાસ કરે છે અને જેમનો અભ્યાસક્રમ ધોરણ 5નો હાલમાં ચાલુ છે અને પૂર્ણ કરે છે તેવા બાળકો મિત્રો રક્ષા શક્તિ સ્કૂલની 25% બેઠકો તેમજ મોડેલ સ્કૂલની અંદર મિત્રો ધોરણ 6ની અંદર આ પરીક્ષાના આધારે મિત્રો ટેસ્ટ આપી શકશે અને મિત્રો તેમને રક્ષા શક્તિ અને મોડેલ સ્કૂલની અંદર ધોરણ 6ની અંદર પ્રવેશ આપવામાં આવશે. ટૂંકમાં મિત્રો સરકારી શાળાના અને અનુદાનિત શાળાના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તમામ સ્કૂલની અંદર એડમિશન લઈ શકશે મેરિટની અંદર આવે તો, અને સ્વનિર્ભર શાળાના બાળકો જો મેરિટની અંદર આવશે તો તેમને મિત્રો રક્ષા શક્તિ અને મોડલ સ્કૂલની અંદર પ્રવેશ આપવામાં આવશે. પરીક્ષા ફી છે મિત્રો એ નિઃશુલ્ક રાખવામાં આવી છે. અહીંયા મિત્રો પ્રશ્નપત્રના માળખાની વાત કરી લઈએ તો exam છે મિત્રો એ બહુવિકલ્પ પ્રકારની રહેશે, એટલે કે એમસીક્યુ પ્રકારની રહેશે, જે બાળકોને મિત્રો 4 ઓપ્શન આપવામાં આવશે ABCD. એની અંદર મિત્રો જે પણ પ્રશ્ન સાચો છે એની સામે કોડ જે મિત્રો હશે એ કરવાનું રહેશે. આ પરીક્ષાનું પ્રશ્નપત્ર 120 ગુણનું અને 150 મિનિટના સમયગાળાનું રહેશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું માધ્યમ મિત્રો ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષામાં રહેશે. આ પરીક્ષા માટેનો મિત્રો જે અભ્યાસક્રમ છે ધોરણ 5નો રહેશે, જેની અંદર અંગ્રેજી, ગુજરાતી, હિન્દી અને પર્યાવરણ વિષય તેમજ મિત્રો તાર્કિક ક્ષમતા કસોટી અને સામાન્ય જ્ઞાનના પ્રશ્નો છે મિત્રો તે પૂછાશે. અહીંયા મિત્રો દરેક પરીક્ષાનો જે ગુણ છે મિત્રો 1 માર્ક્સનો રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ અહીંયા ગુણભારની, તો તાર્કિક ક્ષમતાના 30 પ્રશ્નો 30 ગુણના રહેશે, ગણિતના મિત્રો 30 પ્રશ્નો 30 ગુણના રહેશે, પર્યાવરણના 20 પ્રશ્નો 20 ગુણના રહેશે, ગુજરાતીના 20 પ્રશ્નો 20 ગુણના, અંગ્રેજી હિન્દીના 10 10 એમ 20 ગુણના અને ટોટલ મિત્રો ગુણ 120 છે મિત્રો એ તમારા પરીક્ષાના ટોટલ માર્ક્સ રહેશે. સાથે સાથે પ્રશ્નો છે પણ મિત્રો 120 રહેશે. આ મિત્રો પરીક્ષા માટે તમને 2.5 કલાકનો જે સમયગાળો છે મિત્રો એ ફાળવવામાં આવશે. પરીક્ષા કેન્દ્રની મિત્રો વાત કરીએ તો જે તે વિદ્યાર્થીઓ છે તેમના તાલુકા કેન્દ્ર છે મિત્રો પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે અને ત્યાં મિત્રો પરીક્ષા કેન્દ્ર પર તમારે સ્વખર્ચે છે મિત્રો એ તમારે ઉપસ્થિત થવાનું રહેશે. કોમન જે મિત્રો આજે પરીક્ષા છે સીઈટી એનું પરિણામ અને લિસ્ટ છે અહીંયા વેબસાઇટ આપેલી છે રાજ્ય પરીક્ષા બોર્ડની sabexam.org ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો Helsi Education યુટ્યુબ ચેનલના ગ્રુપમાં હશો તો ત્યાં પણ મિત્રો તમને આની જાણકારી આપવામાં આવશે. અહીંયા મિત્રો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે, કટ ઓફ કરતાં વધુ જે મેરિટ ધરાવનાર વિદ્યાર્થીઓ છે તેમની યાદી છે મિત્રો એ જાહેર કરવામાં આવશે. શાળા પસંદગીની મિત્રો વાત કરીએ, તમે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એક્ઝામની અંદર ઉત્તીર્ણ થાવ છો, મેરિટના આધારે પસંદગી થાય છે, ત્યારે મિત્રો તમારે જ્ઞાનશક્તિ મેરિટ સ્કોલરશીપ માટેની જે પસંદગીની શાળાઓ છે એ મિત્રો શાળા કચેરી દ્વારા નક્કી કરવામાં આવશે અને તે મુજબ તમે ઓનલાઈન શાળાની પસંદગી કરી શકશો. આ પરીક્ષાઓ છે મિત્રો એ ફક્ત ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે મિત્રો તમારે એસએબી exam વેબસાઇટ ઉપર જવાનું રહેશે. હવે અહીંયા મિત્રો વાત કરીએ કે ફોર્મ કઈ રીતના ભરવાનું રહેશે, તો સરકારી શાળાના જે વિદ્યાર્થીઓ છે મિત્રો એમને પોતાની શાળાના જે પ્રિન્સિપાલ છે અથવા તમારા ક્લાસ ટીચર છે એમનો સંપર્ક કરવાનો રહેશે અને તમારા વર્ગ શિક્ષક છે મિત્રો, અહીંયા જે વેબસાઇટ આપેલી છે એના આધારે મિત્રો તમારું ફોર્મ છે ઓનલાઈન ભરી દેશે. સાથે સાથે મિત્રો પ્રાઇવેટ સ્કૂલના જે બાળકો છે એમને મિત્રો અહીંયા www.scbexam.website ઉપર જવાનું રહેશે અને ત્યાંથી મિત્રો તમારો જે 12 આંકડાનો મિત્રો કોડ છે એ નાખી અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. સાથે સાથે મિત્રો Helsi Education YouTube ચેનલમાં આ બંને મિત્રો માટે ફોર્મ કઈ રીતના ભરાય તેનો પ્રેક્ટિકલ વીડિયો બનાવવામાં આવશે. ચેનલને ઓલ બટન ઉપર પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરેલી હશે તો બંને વિડીયોની નોટિફિકેશન તમને મળી જશે. અહીંયા મિત્રો જે માહિતી છે એની અંદર કોઈપણ પ્રકારની ભૂલ થવી જોઈએ નહીં. બોર્ડ દ્વારા મિત્રો કોઈપણ પ્રકારની હાલમાં ખરાઈ કરવામાં આવતી નથી. જો મિત્રો આવી કોઈપણ પ્રકારની ભૂલ હશે અને મિત્રો જો જણાવવામાં આવશે તો તમારું પરિણામ છે મિત્રો એ રદ પણ થઈ શકે છે. અહીંયા મિત્રો વાત કરીએ તો તમારી જે પરીક્ષાના ફોર્મ છે model school, BRC ભવન અને સીઆરસી ભવનમાં અથવા મિત્રો તમારા શાળામાંથી પણ તમને નિઃશુલ્ક ભરી દેવામાં આવશે. સ્વનિર્ભર શાળાના જે વિદ્યાર્થીઓ છે મિત્રો એમને ફક્ત model school અને રક્ષા શક્તિ સ્કૂલ માટે જ મિત્રો ફોર્મ ભરી શકશે અને મિત્રો તે પણ વધુમાં વધુ 25% વિદ્યાર્થીઓને જ મિત્રો પ્રવેશ આપવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવાનો જે મિત્રો સૂચનાઓ છે એની આપણે વાત કરી લઈ. અહીંયા ફરીવાર મિત્રો સરકારી શાળાના વિદ્યાર્થીઓએ આ વેબસાઇટ ઉપર જઈ અને પોતાના શિક્ષક દ્વારા ફોર્મ ભરવાનું રહેશે, ત્યારે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ છે એમને આ વેબસાઇટ ઉપર જઈ અને પોતાનું ફોર્મ છે મિત્રો એ ભરવાનું રહેશે. પરીક્ષા છે મિત્રો એ તમે ફોર્મ છે 29 1 2024થી 9 2 2000 દરમિયાન મિત્રો ભરવાના રહેશે. ત્યારબાદ મિત્રો પરીક્ષાના ફોર્મ છે મિત્રો ભરી શકાશે નહીં. ઓનલાઈન ફોર્મ માટેની અહીંયા સિમ્પલ રીત આપેલી છે, એ પણ મિત્રો તમે ફોલો કરી અને ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. સ્વનિર્ભર શાળા માટે પણ અહીંયા સિમ્પલ ટ્રીક આપેલી છે, એ તમે મિત્રો ફોલો કરીને પણ ફોર્મ ભરી શકશો. Helsi Education YouTube ચેનલમાં મિત્રો તમને આ બંને વીડિયો છે એ ટૂંક જ સમયની અંદર જ્યારે રજીસ્ટ્રેશન કરવાનું ચાલુ થશે ત્યારે મિત્રો તમને બંને વીડિયો છે એ મળી રહે. તો I hope કે મિત્રો તમને વીડિયો પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો. તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટની અંદર સેશન કરી શકો છો. મળીએ નવા વિડીયોમાં એક નવી માહિતી સાથે. વંદે માતરમ, જય હિન્દ.